દીવ HP ગેસ તથા સીડીપીઓ અને મિશન શક્તિના સંયુક્ત ઉપક્રમે ગેસને લઈને સુરક્ષા સાવધાન અર્થે આપણું રસોડું આપણી જવાબદારી અંગે કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ આંગણવાડીમાં HP સોમનાથ ગેસ એજન્સી દ્વારા તથા સીડીપીઓ વિભાગ અને મિશન શક્તિના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ આપણું રસોડું આપણી જવાબદારી કાર્યક્રમ આયોજિત થયો હતો. કાર્યક્રમ દરમિયાન HP ગેસ સોમનાથ એજન્સીથી આવેલા સ્ટાફ દ્વારા HP ગેસ રાજકોટ ઝોનથી પધારેલા પુષ્પેશન વશિષ્ઠ, સીડીપીઓ વૈશાલીબેન બારિયા, સોમનાથ ગેસ એજન્સીના અમૃતલાલભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા તથા ગેસને ઉપયોગ કરતી વખતે કઈ કઈ તકેદારી રાખવી તથા ગેસની નળીને દર 5 વર્ષે બદલાવવી, દરરોજ રસોઈ કર્યા બાદ રેગ્યુલેટર બંધ કરવું જેવી અનેક સુરક્ષા તથા સાવધાની વિશે માહિતી અપાઈ. સાથે કાર્યક્રમ દરમિયાન પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડીની ટીચરો અને વર્કરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો, જેને ઇનામ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજના કાર્યક્રમ દરમિયાન HP ગેસ દ્વારા ખાસ લોકોને સંદેશ પાઠવવામાં આવ્યો કે તમારા ઘરે જે ગેસની તપાસ કરવા માટે આવતા હોય તે કર્મચારીઓને સહયોગ કરવો અને જો કોઈ આપને શંકા ઉત્પન્ન થાય તો અમારી એજન્સીનો સંપર્ક કરવો. આ રીતે આપણું રસોડું આપણી જવાબદારી કાર્યક્રમ સફળ નીવડ્યો હતો.
સ્ટોવ ચાલુ રહી ગયું હોય.
Good evening everyone. ये जो प्रोग्राम है, गवर्नमेंट ऑफ इंडिया के अंडर MoPNG के तहत तीनों ऑयल कंपनियां, इंडियन ऑयल, भारत पेट्रोलियम, HPCL, तीनों मिलकर एक कैंपेन चला रही हैं। इस कैंपेन का नाम है हमारी रसोई हमारी जिम्मेदारी। और इस स्कीम का जो मेन ऑब्जेक्टिव है वो ये है कि हमारे घर में किचन के अंदर जो LPG होज होती है उसको एवरी 5 ईयर, हर 5 साल के अंतराल पर चेंज किया जाए। और सभी ग्राहकों से एक निवेदन है कि कृपया ISI द्वारा प्रमाणित होज ही इस्तेमाल करें और जो भी OMC, Indian oil, Bharat petroleum या फिर HPCL के जो भी डिस्ट्रीब्यूटर हैं, सभी के पास वो ISI वाली होज पूरे तरीके से उपलब्ध है, आप उनसे कांटेक्ट कर सकते हैं। और दूसरा, तीनों कंपनियां ये फ्री में सबके घर जा जाकर चेक कर रही हैं कि सभी के जो चूल्हे के चेक करने का जो तरीका है, जो होज़ की डेट है और आपके चूल्हे की जो कंडीशन है वो सेफ है या नहीं है, और जो हमारी होज़ है वो अप टू डेट है या नहीं है। तो चेक करने का किसी भी कस्टमर को कोई भी चार्ज नहीं है, लेकिन अगर चूल्हे की सर्विस होगी या जो होज़ है वो एक्सपायर्ड है, 5 साल से ऊपर है, तो उसके सर्विस के और एलपीजी होज़ के चेंज करने के जो भी ड्यू चार्जेस होंगे बस वो आपको देने हैं। अगर वो आपके चार्ज में नहीं है, यानी कि आपकी होज़ भी एक्सपायर्ड नहीं है, आपका चूल्हा भी सही है, तो भी आपको कोई चार्ज नहीं देना है। तो हमारा निवेदन है तीनों ऑयल कंपनियों के बिहाफ पर कि कृपया इस एक्टिविटी में हमारे मैकेनिक्स के साथ कोऑपरेट करें, उनको अपने घर में अलाउ करें। और इसी के साथ हम आपको सभी को धन्यवाद देते हैं। जी, धन्यवाद।
નમસ્કાર, હું વૈશાલી બારિયા, સીડીપીઓ ઓફિસર, દીવ. આજે જે અહીંયા સોમનાથ ગેસ એજન્સી તરફથી અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એમાં મુખ્ય અમારી આંગણવાડી દીદીઓ એ અહીંયા રેસીપી કોમ્પિટિશનની અહીંયા ભાગ લીધેલો છે. એમાં અલગ અલગ જાતની રેસીપીઓ બનાવવામાં આવી છે, જેમાં સોમનાથ ગેસ એજન્સી તરફથી એમને નંબર પણ આપવામાં આવેલા છે, પહેલો, બીજો અને ત્રીજો. અને આ રેસીપી બહુ ખૂબ સરસ રીતે બહેનો બનાવીને આવેલા છે. આજના પ્રોગ્રામનો મુખ્ય હેતુ હતો કે આપણું રસોડું આપણી જવાબદારી. તો આપણા ઘરમાં જે પણ ગેસના ચૂલા હોય એનો પાઇપ તથા આપણે રસોઈ બની જાય ત્યારે ગેસના રેગ્યુલેટરને બંધ કરવું, એ બધી સરસ બાબતો શીખવી છે. અને સર્વિસ કઈ રીતના ઘરે ઘરે જઈને આપવી સોમનાથ ગેસ એજન્સી તરફથી, તે પણ અહીંયા ડેમો બતાવેલો છે. તો અહીં આવેલા દરેક આંગણવાડી ટીચર્સનો હું અહીંયા આભાર માનું છું અને સોમનાથ ગેસ એજન્સી તરફથી પણ હું એમનો આભાર માનું છું. Thank you.